પરમારનો બફાટ. બ્રેન સ્ટ્રોકની સારવારમાં ભુવાજીની વિધિથી સાજા થયા હોવાનું ભીખુસિંહ પરમારે આપ્યું નિવેદન. તલોદમાં રબારી સમાજના સ્ટડી સેન્ટર ખાતે કાર્યક્રમમાં નિવેદન આપ્યું છે. બ્રેન સ્ટ્રોકના કિસ્સામાં દવા કરતા દુઆ વધારે કામ કરતી હોવાનો તેમણે દાવો કર્યો છે. મહત્વનું છે કે હાલમાં જ કાળા જાદુને લઈને વિધાનસભામાં વિધેયક પસાર થયું છે, છતાં પણ મંત્રીના આવા નિવેદનોથી આશ્ચર્ય સર્જાય છે. સાંસદ શોભના બારૈયા સહિત સ્થાનિક ત્રણ ધારાસભ્યો પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
સુરતની અંદર કોઈ ભુવાજી પાસે એની વિધિ કરાવી, વિધિ ચાલુ કરી, મતલબ જાપ કે એ રીતે. તો એને મને એ જે દિવસે હું દાખલ થયો, બીજા દિવસે મને ફોનમાં એને એમ કીધું કે ભુવાજીએ તમને આઠમા દિવસે રજા આપવાની કીધી છે કે દવાખાનામાંથી આઠમા દિવસે રજા મળી જશે. તો ખરેખર હું બુધવારે દાખલ થયો અને બુધવારે મને રજા મળી ગઈ.
બનાસકાંઠાના વાવમાં.